તો સરકારી કર્મચારીઓ માટે સરકાર કરી શકે છે મોટી જાહેરાત. રાજ્ય સરકાર દ્વારા રચાયેલી સમિતિની બેઠક, કર્મચારી મંડળના આગેવાનો સાથે સમિતિની બેઠક. ઋષિકેશ પટેલ, જગદીશ વિશ્વકર્મા બેઠકમાં ઉપસ્થિત રહ્યા. આવતીકાલે મળનારી કેબિનેટની બેઠકની પણ ચર્ચા કરવામાં આવી છે.
કર્મચારી મહામંડળ અને એની સાથે સંલગ્ન તમામ મંડળોના હોદ્દેદારો સાથે આજે ખૂબ જ સકારાત્મક વાતાવરણમાં આજે ચર્ચાઓ થઈ છે. સકારાત્મક ચર્ચાઓના અંતે આવતીકાલે કેબિનેટમાં એ વાતોની, એમની જે પોઝિટિવ વાતો બધી સ્વીકારાઈ છે અને એ કેબિનેટની મંજૂરી લીધા પછી, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની મંજૂરી મળ્યા પછી આવતીકાલે તમામ બાબતોની જાહેરાત પણ થશે અને એનો પરિપત્ર પણ થશે. પરંતુ આ વખતે પહેલી વખતે ગુજરાતના ઇતિહાસમાં એક સકારાત્મક બાબત જોવા મળી. કર્મચારી મહામંડળે પણ કહ્યું કે અમે અમારા જે જોબ ચાર્ટ છે, અમારે કરવાના કામમાં અમે કેટલા કેટલા કામ વધારાના પણ કરીશું અને સાથે એ કામોની ગુણવત્તા વધારવા માટે પણ પ્રયત્ન કરીશું અને સાથે આ જે કર્મચારીઓ સાથે જોડાયેલી બાબતો માટે કેટલાક સકારાત્મક સૂચનો પણ અમે કરીશું. આમ બંને પક્ષે કર્મચારી મહામંડળના બંને હોદ્દેદારો ભાઈ શ્રી સતીશભાઈ અને દિગુભા અને બીજા ઘણા બધા હોદ્દેદારો પણ હાજર હતા. તમામે આ બાબતને સકારાત્મક વાત તરીકે સ્વીકારી છે.